લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીના વિરૂદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર ભાજપના નેતાઓ સામે ગુનો દાખલ કરવા માંગ આજે આણંદ જિલ્લા કોંગ્રેસે કરી હતી. આણંદ જિલ્લા કોંગ્રેસે ડીએસપી કચેરી જઈને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો અને રાહુલ ગાંધી વિરુદ્ધ ટિપ્પણી કરનાર ભાજપના નેતા સામે ફરિયાદ દાખલ કરવામાં આવે. આણંદ જિલ્લા કોંગ્રેસના દ્વારા જિલ્લા પોલીસ વડા કચેરી પહોંચી કોંગ્રેસના રાહુલ ગાંધી સામે થયેલ વિવાદિત ટિપ્પણીને લઈને કાર્યવાહી કરવાની માંગ કરી હતી. છેલ્લા લાંબા સમયથી રાહુલ ગાંધી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી રહી છે, જેને લઈને કોંગ્રેસના કાર્યકરોએ ભાજપના નેતાઓ એ બફાટ કર્યો છે. તેમની સામે ગુનો દાખલ કરીને કાર્યવાહી કરવાની માંગ કરી છે. ભાજપના એક નેતાએ જાહેર કાર્યક્રમમાં રાહુલ ગાંધીને ધમકી આપી હતી કે જો તેઓ સાવધાન નહીં રહે તો તેમની દાદી ઇન્દિરા જેવી જ હાલત થશે. ઉપરાંત શિવસેનાના એક નેતાએ રાહુલની જીભ કાપનારને અગિયાર લાખ રૂપિયા આપવાની ઘોષણા કરી હતી. આ ઉપરાંત એક મંત્રીએ રાહુલને દેશના નંબર વન આતંકવાદી તરીકે ગણાવ્યા હતા અને યુપીના મંત્રીએ પણ આ પ્રકારના નિવેદનો કર્યા હતા. આ તમામ નિવેદનોની સામે કોંગ્રેસે પોલીસ ફરિયાદ નોંધાવી છે અને આ નેતાઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવાની માંગ કરી છે. કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે આ પ્રકારની ટિપ્પણીઓ જનતામાં અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કરે છે અને ચૂંટણી દરમિયાન શાંતિભંગ કરવા માટે કરવામાં આવી રહી છે. આ સમગ્ર બાબતે આણંદ જિલ્લામાં પણ કોંગ્રેસમાં રોષ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ સમિતિએ આવેદન આપી આ અંગે કાર્યવાહી કરવાની માંગ કરી છે. તાજેતરમાં એનડીએ નેતાઓએ રાહુલ ગાંધી વિરુદ્ધ કેટલાક વિવાદાસ્પદ નિવેદનો કર્યા છે, જેને લઈને કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. ઠેર ઠેર કોંગ્રેસ દ્વારા આવેદન આપીને આ ટિપ્પણીને વખોડી નાખી છે. આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું. હાલમાં રાહુલ ગાંધી વિશે અભદ્ર ટિપ્પણીઓનો મારો ચાલી રહ્યો છે, જેથી એનડીએના નેતાઓ દ્વારા જે ઉચ્ચારણ રાહુલ ગાંધી વિશે થઈ રહ્યું છે તે સહન કરવા જેવું નથી. જેથી અમે સૌ સભ્યોએ આજે ભેગા થઈ જિલ્લા પોલીસ વડા સામે માંગ કરી છે કે કોઈપણ રાહુલ ગાંધી સામે આવી વિવાદિત ટિપ્પણી કરે છે તેમના વિરુદ્ધ પગલાં લેવામાં આવે.